નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ પાંચ જુલાઈ બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આવતી જ્યેષ્ઠ માસના અમાવસ્યાના મહાત્મય વિશે. આ અમાસના દિવસે એવા કયા ખાસ કાર્ય કરવા જેથી પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. અમાવસ્યાની કથા. એક વારની વાત છે, એક વિધવા બ્રાહ્મણી ગરીબ પણ ધર્મ અને સત્યની આદરણીય અનુયાયી હતી. તે પોતાના ચાર પુત્રો સાથે જીવન વિતાવતી હતી. તેમના જીવનમાં ખૂબ જ આર્થિક અને સામાજિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. તેમ છતાં તે દરેક અમાવસ્યાના દિવસે પૂજા, અર્ચના, વ્રત અને દાન ધર્મ કરતી. બ્રાહ્મણના ચાર પુત્રો ધર્મન, કર્મન, ભક્તન અને શાંતિન. ધર્મન જ્ઞાનની જિજ્ઞાસા ધરાવતો અને વિદ્વાન ગુરુની સેવા કરતો. કર્મન મહેનતુ અને કાર્યકુશળ, નાના મોટા કામ કરતો. ભક્તન ભક્તિમાં લીન, પૂજા અર્ચના અને મંત્રોચ્ચાર કરતો. શાંતિન શાંત અને સત્યનિષ્ઠ, માતા અને પરિવારને શાંતિ આપતો. બ્રાહ્મણ માતાએ પોતાના પુત્રોને અમાવસ્યાના દિવસના મહત્વ વિશે સમજાવ્યું. તેમણે કહ્યું, અમાવસ્યાના દિવસે કરવામાં આવેલ દાન, ધર્મ અને પૂજાનો મહિમા અનંત છે. તેનાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. બ્રાહ્મણ માતાના આ આદેશને સાંભળી ચારેય પુત્રોએ દર અમાસના દિવસે પૂજા, વ્રત અને દાન કરવાનું નક્કી કર્યું. એક દિવસ તેમના ગામમાં એક મહાત્મા આવ્યા. તે મહાત્માએ ગ્રામજનોને કહ્યું કે અમાવસ્યાના દિવસે કરવામાં આવેલ દાન અને પૂજાથી આત્માને મોક્ષ અને સુખ મળે છે. અમાવસ્યાના દિવસે કરવામાં આવેલા કર્મોનું ફળ તુરંત મળે છે. બ્રાહ્મણ અને તેના ચારેય પુત્રોએ મહાત્માના આદેશને અનુસરવાનું નક્કી કર્યું. અમાવસ્યાના દિવસે બ્રાહ્મણના ચારેય પુત્રોએ અલગ અલગ રીતે પૂજા, વ્રત અને દાન કર્યા. ધર્મન મંદિર જઈને પૂજા અને મંત્રોચ્ચાર કર્યા. વિદ્વાન ગુરુઓને ભોજન અને દાન આપ્યા. કર્મન ગરીબો અને જરૂરિયાતમંદોને અનાજ, કપડાં અને મદદ કરી. ભક્તન ઘરમાં ભગવાનની મૂર્તિની સ્થાપના કરીને આરાધના કરી, ભક્તિ અને મંત્રોનો જપ કર્યા.
શાંતિન શાંત અને નમ્ર થઈને બધા સાથે સદભાવના રાખી માતા અને પરિવાર સાથે સમય વિતાવ્યો. મહાત્માએ તેમનું આચરણ જોઈને ખુશી અનુભવી. તેમણે બ્રાહ્મણના ચારેય પુત્રોને આશીર્વાદ આપીને કહ્યું, તમારા કાર્ય, ભક્તિ, ધર્મના માર્ગે ચાલવાના કારણે તમે જીવનમાં સર્વોપરી સુખ અને સમૃદ્ધિ મેળવો. આમ બ્રાહ્મણના ચારેય પુત્રોએ મહાત્માના આદેશને અનુસર કરીને અમાવસ્યાના દિવસે પૂજા, વ્રત અને દાન કરવા માટે પોતાનું જીવન ઘડ્યું. બ્રાહ્મણ અને તેના ચારેય પુત્રોને થોડા સમયમાં તેમની મહેનત અને ધર્મના માર્ગે ચાલવાના કારણે જીવનમાં અનેક સારા ફળ મળવા લાગ્યા. તેમનું જીવન સુખમય અને સમૃદ્ધિમય બન્યું. આ કથામાં અમાવસ્યાના દિવસના મહત્વ અને પૂજા, વ્રત અને દાનના મહિમાને દર્શાવવાનો ઉદ્દેશ છે. બ્રાહ્મણ અને તેના ચારેય પુત્રોના પરિશ્રમ અને ધર્મના માર્ગે ચાલવાના કારણે તેમને જીવનમાં સુખ અને શાંતિ મળ્યું. અમાવસ્યાના દિવસે કરવા યોગ્ય કર્મો. નંબર એક, પૂજા. ઈષ્ટદેવની આરાધના અને પૂજા કરવી. નંબર બે, વ્રત. અમાવસ્યાના દિવસે ઉપવાસ અથવા નિજાળો રાખવો. નંબર ત્રણ, દાન. જરૂરિયાતમંદોને અનાજ, કપડાં અને ધનનું દાન કરવું. નંબર ચાર, ભક્તિ. મંત્રોનો જપ અને ભજન કીર્તન કરવું. નંબર પાંચ, વૃદ્ધ, ગરીબ અને નિરાધારોની સેવા કરવી. અગ્નિ પુરાણ, ગરુડ પુરાણ અને વિષ્ણુ પુરાણમાં અમાવસ્યાના દિવસના પૂજા, વ્રત અને દાનના મહત્વનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અમાવસ્યાના દિવસે કરવામાં આવેલ વ્રત અને દાનનો મહિમા અનંત છે. અગ્નિ પુરાણમાં અમાવસ્યાના દિવસે કરવામાં આવેલ વ્રત અને દાનનો મહિમા અનંત છે. આ દિવસે કરવામાં આવેલ કર્મોનું ફળ તુરંત મળે છે. ગરુડ પુરાણમાં અમાવસ્યાના દિવસે કરેલી પૂજા, વ્રત અને દાનથી આત્માને મોક્ષ પ્રાપ્ત થાય છે. વિષ્ણુ પુરાણમાં અમાવસ્યાના દિવસે વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે છે. અમાવસ્યાના દિવસે કરેલી પૂજા, વ્રત અને દાનના પ્રભાવને કારણે બ્રાહ્મણ અને તેના પુત્રોના જીવનમાં અનેક સારા પરિવર્તનો આવ્યા. ધર્મન વિદ્યામાં સફળ અને વિદ્વાન બન્યો. કર્મન મહેનતના કારણે વેપારમાં સફળતા પામ્યા. ભક્તન ભક્તિના કારણે માનસિક શાંતિ અને પરમાત્માનો આશીર્વાદ મળ્યો. શાંતિન નમ્રતા અને શાંતિના કારણે પરિવાર અને સમાજમાં આદર પામ્યા. અમાવસ્યાના દિવસે કરવામાં આવેલ કર્મો અને ધાર્મિક વિધિઓ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ લાવે છે. અમાવસ્યા વ્રતની વિધિ. સવારમાં વહેલા સ્નાન કર્યા પછી પવિત્ર વસ્ત્રો પહેરવા.
ઈષ્ટદેવની પૂજા કરવા અને મંત્રોનો જાપ કરવા, ફૂલો, ફળો અને પ્રસાદ અર્પણ કરવા, ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરવું, નિજાળું અથવા ઉપવાસ રાખવો. અમાવસ્યાના દિવસે પૂજા અને વ્રત કરીને આધ્યાત્મિક ઉન્નતિ મેળવવી. ગરીબો અને જરૂરિયાતમંદોને દાન અને સેવા કરવાનો ઉદ્દેશ. મંત્રોના જપ અને ભજન કીર્તન કરીને માનસિક શાંતિ પ્રાપ્ત કરવી. ધર્મના માર્ગે ચાલીને જીવનમાં સુખ અને સમૃદ્ધિ મેળવવી. આ કથા શીખવે છે કે અમાવસ્યાના દિવસે કરવામાં આવેલ ધાર્મિક વિધિઓ અને સકારાત્મક આચરણના પ્રભાવથી જીવનમાં સારા પરિવર્તનો આવી શકે છે. અમાસના દિવસે કરવામાં આવેલ પૂજા, વ્રત અને દાનનો મહિમા અનંત છે. આ કથા આપણા જીવનમાં ધર્મ, આસ્થા અને સત્યના માર્ગે ચાલવાનો સંદેશ આપે છે. અમાવસ્યાના દિવસે કરવામાં આવેલ પૂજા, વ્રત અને દાનના મહિમાને સમજવા માટે આ કથા શ્રદ્ધાળુઓ માટે માર્ગદર્શક છે. તો મિત્રો, આશા છે કે આપ સૌ લોકોને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો કે જેથી કરી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.